સાંસદ ધવલ પટેલ કે જેના ગઢમાં ચૈતર વસાવાની આ બીજી મોટી સભા જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના ગઢમાં આમ આદમી પાર્ટીની સભા એ ફ્લોપ ગઈ કે કેમ, એના પર સૌ કોઈના સવાલો. ફરી એકવાર ચૈતર વસાવાની સભામાં 200 લોકો આવ્યાની ચર્ચા જે છે તેમણે જોર પકડ્યું છે. તો બીજી તરફ 20,000 લોકો આવવાની વાત સામે 200 લોકો આવ્યાની ચર્ચા અને વિડીયો પણ સામે આવ્યા. ધવલ પટેલના ગઢમાં ચૈતર વસાવા ક્લીન બોલ્ટની સ્થિતિમાં અત્યારે જોવા મળી રહ્યા છે. ચૈતર વસાવાએ એ સરીગામમાં એક રેલી કાઢી હતી. આ રેલીની અંદર જે દાવા કરવામાં આવ્યા હતા એ દાવા જે છે તે ચૈતર વસાવાના પોકળ સાબિત થયા છે. રેલીમાં મુઠ્ઠીભર કાર્યકરો રેલીમાં એ જોડાયા અને તસવીરો જે છે તે સામે આવી રહ્યા છે. ચૈતર વસાવાના શક્તિ પ્રદર્શનનો ફરી એકવાર મોટો ફિયાસ્કો થયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ પહેલા પણ સાંસદ ધવલ પટેલના ગઢમાં એક સભા જે છે તે તેમના દ્વારા કરવામાં આવી હતી અને એ સભામાં પણ 250 જેટલા લોકો આવ્યાની ચર્ચા જે છે તેમણે જોર પકડ્યું હતું અને સાથે જ ધવલ પટેલે આરોપ લગાવ્યો હતો કે બહારથી લોકો લઈ આવવામાં આવ્યા, એ કોઈ ગુજરાતના લોકો હતા જ નહીં. મહારાષ્ટ્ર, દમણ, દીવની એ ગાડીઓ જે છે તે એમની રેલીમાં જોવા મળી હતી. ચૈતર વસાવા એ બહારથી લોકો લાવતા હોવાની વાત છે. શું ધવલ પટેલના ગઢમાં ચૈતર વસાવા એ ગાબડું પાડવા માંગે છે? શું ચૈતર વસાવાની ઈચ્છા એ પરિપૂર્ણ ના થઈ? આ સૌથી મોટા સવાલો ગુજરાતની રાજનીતિ પર થઈ રહ્યા છે. મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાંથી રેલીની અંદર એ ગાડીઓ બોલાવવામાં આવીને આરોપ છે. સાંસદ ધવલ પટેલના એ ગઢની અંદર ચૈતર વસાવા જે છે તે સભા તો કરી રહ્યા છે, રેલીઓ કરી રહ્યા છે, પરંતુ એ રેલીનો ફિયાસ્કો થતો જોવા મળી રહ્યો છે, સભાનો ફિયાસ્કો થતો જોવા મળી રહ્યો છે.